નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા આદિવાસી યુવક પર ફતેપુરાના ધારાસભ્યએ સુખસર પોલીસ મથકે કરાયેલ ફરિયાદને લઈ આદિવાસી યુવક સાથે પોલીસ મથકે પોલીસ કર્મી દ્વારા અભદ્ર વ્યવહાર કરાતા કાર્યવાહીની માંગ સાથે આદિવાસી સમાજના લોકો દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીએ પહોંચ્યા હતા. રવિવાર આજના દિવસે ત્રણ કલાકે દાહોદ જિલ્લા ફતેપુરા તાલુકા સુખસરના આદિવાસી સમાજના લોકો દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી પહોંચ્યા અને લેખિત રજૂઆત કરી, જેમાં જણાવવામાં આવ્યું કે દાહોદ જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે, જ્યારે ફતેપુરા તાલુકાના સુખસર ખાતે વિશ્વ આદિવાસી રેલી ફતેપુરાના ધારાસભ્ય રમેશભાઈ કટારાના ઘર આંગણેથી હર્ષોલ્લાસ સાથે ચિલકારીઓ પાડતા પાડતા તેઓ જઈ રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્યને કંઈક ખોટું લાગતા બીજા દિવસે એટલે કે દસ ઓગસ્ટના રોજ સુખસર પોલીસ મથકેથી રેલીમાં હાજર અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા ભરતભાઈ પર ફોન આવ્યો અને ભરતભાઈને સુખસર પોલીસ મથકે બોલાવવામાં આવ્યા. ત્યારે ભરતભાઈ સુખસર પોલીસ મથકે પહોંચતા સુખસર પોલીસ મથકે હાજર પોલીસકર્મી દ્વારા ભરતભાઈ પાસેનો ફોન લઈ ભરતભાઈ સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. જબરદસ્તી તેમની પાસે માફી પત્ર લખાવી ભરતભાઈને પોલીસકર્મી દ્વારા જેમ તેમ બોલી એમની લાગી આવતા, જેની જાણ ફતેપુરાના આદિવાસી સમાજના લોકોને થતા તેઓએ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીએ પહોંચી આદિવાસી સંસ્કૃતિને સમજી શકે, જાણી શકે એવા અધિકારીને સુખસર પોલીસ સ્ટેશનનું ચાર્જ સોંપવામાં આવે એવી માંગ કરી છે.
જોહાર, જય આદિવાસી. સાહેબ, અમે નવ ઓગસ્ટ આદિવાસી દિવસ દર વર્ષની જેમ ઉજવતા છીએ અને જે અમે મંજૂરી માંગી હતી એ પ્રમાણે અમે રૂટ નક્કી કરેલો હતો અને એ રૂટ પ્રમાણે પોલીસ પ્રશાસને બી અમને સપોર્ટ કરી અને અમારી આગળ પાછળ સાથે રહીને અમારી રેલી સક્સેસફુલ કરી હતી. પણ પાછળથી અમને ફતેહ સુખસર પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો કે ભાઈ ભરતભાઈ, તમારા નામે કોઈ ફરિયાદ આપી છે, તમે પોલીસ સ્ટેશન આવો એવું બોલાવી પીએસઆઈએ ભરતભાઈને રૂમની અંદર એન્ટર કરતા પહેલાં મોબાઈલ છીનવી લીધો અને રૂમની અંદર બંધ કરી અને થોડો એમ એવું કહેવામાં આવ્યું છે કે તમે જાતિ વિષયક અમારા પર શબ્દ ઉચ્ચારણ કરવામાં આવ્યું છે અને ભરતભાઈને થોડું ધમકાવવામાં આવ્યા છે. એથી અમે નારાજ છીએ અને અમારા ધારાસભ્યશ્રીએ જે રજૂઆત કરી છે એ અમે આદિવાસી ધારાસભ્ય તરીકે અમને બહુ દુઃખ થાય છે કે અમારા આદિવાસી આદિવાસી અનામત પરથી ધારાસભ્ય રહી ચૂકેલા છે.
પોલીસ સ્ટેશનમાં શું ફરિયાદ કરી ધારાસભ્યએ?
એ અમને કોઈ ખબર નથી, પણ પીએસઆઈનો ફોન આવ્યો કે ધારાસભ્યશ્રીએ તમારી ફરિયાદ કરી છે, ભરતભાઈ તમે પોલીસ સ્ટેશન આવો.
પછી પોલીસ સ્ટેશનમાં શું થયું?
પોલીસ સ્ટેશનની અંદર રૂમની અંદર એન્ટર થતી વખતે ભરતભાઈ પાસેથી મોબાઈલ છીની લેવામાં આવ્યો અને દરવાજો બંધ કરી અને જાતિ વિષયક શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું છે અને ધમકાવવામાં આવ્યું છે અને લેખિતમાં એમના પાસેથી લખાણ લખવામાં આવ્યું છે કે હવે પછીથી અમે આવું કોઈ ખરાબ કૃત્ય કરીશું નહીં.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે સાહેબ, અમે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસને જે રેલી કાઢી હતી એ અમારી કોઈ ખોટીમાં ખોટી રેલી પણ નથી અને આ રેલીની અંદર પૂરા દાહોદ, પૂરા Gujarat નું સમર્થન છે. તો આવા સમયમાં અમને એવું લાગે છે કે ધારાસભ્યને શ્રીને કદાચ અમારી રેલી પસંદ ના આવી હોય અને અમારી રેલીનો વિરોધ કરવાનો આશયથી એમને અમારા પર ખોટી ફરિયાદ દાખલ કરાવી હતી.
આપનું નામ?
મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, આદિવાસી સમાજસેવક છું. છેલ્લા પાંચ વર્ષથી અમે રેલી કાઢીએ છીએ.
કાલે સાડા અગિયારના અરસામાં સુખસર પોલીસ સ્ટેશનમાંથી ફોન કરવામાં આવેલો કે પોલીસ સ્ટેશન તમે આવો. એટલે હું પોલીસ સ્ટેશને ગયેલ અને ત્યાં મને બોલાવી અને ચેમ્બરમાં લઈ જઈને મારો મોબાઈલ કાઢી લઈ પીએસઆઈના ચેમ્બરની અંદર મને ધાક ધમકી આપવામાં આવી કે તારા પર ધારાસભ્યએ ફરિયાદ કરી છે કે તમે તમે રેલી લઈને ધારાસભ્યના ઘર બાજુ નીકળ્યા, ધારાસભ્ય તારા પર ફરિયાદ કરી છે. એટલે મને ખોટી પીએસઆઈ સાહેબે ગાળો અને ધમકાવવામાં આવ્યો છે કે તું શું ધંધો કરે છે, તારો ધંધો આમ છે ને તેમ છે, એવી તેવી બધી ગાળો બોલીને મારો મોબાઈલ લઈ લીધો અને મને મારા લેખિતમાં લેખિતમાં નિવેદન મારું લેવામાં આવ્યું છે કે મને પાસપોર્ટ કે વિઝા કે આવું તેવું કશું મળે ને એવી બધી ધાક ધમકીઓ મને આપવામાં આવી છે.
ધારાસભ્ય
કોને ફોન કર્યો હતો આપને?
મને સુખસર પોલીસ સ્ટેશન સબ કોન્સ્ટેબલનો ફોન આવેલો.
અને ફરિયાદમાં શું કરી ધારાસભ્ય?
ફરિયાદ મને કીધું કે તારા પર ધારાસભ્યએ ફરિયાદ કરેલી છે.
ધારાસભ્યએ ફરિયાદ કરી એવું આપને બતાવ્યું કે પછી કોઈ જવાબ?
ના ના બતાવવામાં નથી આવ્યું, પણ મને કહેવામાં આવ્યું છે કે તારા પર ધારાસભ્યએ ફરિયાદ કરી છે.
હાલ તમે ક્યાં આવ્યા છો?
હાલ અમે દાહોદ એસપી ઓફિસ કચેરી પર આવ્યા છે.
શું રજૂઆત છે તમારી?
હવે તમારી શું માંગ છે?
હવે અમારી રજૂઆત એવી છે કે અમારા વિસ્તારની અંદર અમારી જે સંસ્કૃતિને સમજી શકે એવા પીએસઆઈની નિમણૂક કરવામાં, આ પીએસઆઈને તાત્કાલિક હટાવવામાં આવે એવી માંગ છે અમારી.